તો આદિવાસી સમાજની પચાસ વર્ષ જૂની પરંપરા ફરી જોવા મળી હતી, જ્યારે પરણવા માટે કન્યા નાની વહિયાળ ગામે બળદગાડામાં જાન લઈ જતા જૂના રીતિરિવાજ તાજા કરાવ્યા હતા. આદિવાસી પરંપરા મુજબ થયેલા અનોખા લગ્નના દ્રશ્ય જોઈને તમને પણ આશ્ચર્યમાં મુકાઈ જશો. આપણે ત્યાં સમય સાથે બધું જ બદલાતું જઈ રહ્યું છે. લોકો આધુનિકતાની દુનિયામાં એટલા ડૂબી ગયા છે કે આપણી પરંપરા જ ભૂલવા લાગ્યા છે. પરંતુ ધરમપુર તાલુકાના નાની વાહિયાળ ગામે એક એવા લગ્ન યોજાયા જેણે ફરી એકવાર પરંપરાની પ્રતીતિ કરાવી છે. આપણી પરંપરા, આપણા જૂના રીતિ રિવાજ, આપણો જૂનો પહેરવેશ, આ બધું સમયના બદલાવ સાથે વિસરાઈ ગયું છે. પરંતુ આજે પણ ક્યાંક એક નાનકડા ગામમાં આ પરંપરા વડીલોએ સાચવીને રાખી છે અને તેની પ્રતીતિ આ નાની વહિયાળ ગામે લગ્નની જાન દ્વારા કરાવી રહી છે. આ દ્રશ્યો તો આજની પેઢી માટે કંઈક નવું જ હશે, કારણ કે તેમણે ક્યારેક આવી જાન જોઈ ન હોય. આ પરંપરા પ્રમાણે નીકળેલી જાનના દ્રશ્યો ધરમપુર તાલુકાના નાની વાહિયાળ ગામના છે, જ્યાં ગામના પટેલ પરિવારે સતત ત્રણ મહિના સુધી મહેનત કરીને આજની પેઢીને જૂની પરંપરાથી અવગત કરાવવાનો પ્રયાસ કર્યો છે. જરા આ જાનનો ઠાઠ જુઓ. બળદોની સાથે સાથે ગાળા પણ શણગારાયા છે. વરરાજા પણ ગાળામાં સવાર છે અને જાનુડીઓ પણ સુંદર મજાના લગ્ન ગીત ગાઈ રહી છે. લોકો માટે આ જાન એક આકર્ષણનું કેન્દ્ર બની ગઈ હતી, કારણ કે કદાચ પચાસ વર્ષ જૂની પરંપરા આજે તેમને જોવા મળી છે. આદિવાસી પરંપરાને ઉજાગર કરતી ફૂલહારથી શણગારાયેલી બળદગાડીમાં જાન, બીજી તરફ ડીજેના સ્થાને આદિવાસી વાજિંત્રોનો તૂર, તારપા, થાળી તથા આદિવાસી લોકગીતોના સથવારે ઝૂમતા જાનૈયા આદિવાસી પરંપરાને ફરીથી જીવંત કરતું આ દ્રશ્યમાં જોવા મળ્યું હતું. ધરમપુરના અંકિત ગણપતભાઈ પટેલ તથા સુરત કતારગામની એકતા દિનેશભાઈ પટેલ સુરતમાં એલએલએમ અભ્યાસ વખતે પરિચય એકબીજાની પસંદગીમાં પરિણમ્યો, જેને બંનેના પરિવારે પણ સ્વીકારી સંમતિ આપી હતી અને જાન લઈ સુરતથી નાની વાહિયાળ આવેલી કન્યા તથા વરરાજાના પાંચ વખત માથું અથડાવી લગ્ન ગ્રંથિ જોડાવાની જૂની આદિવાસી પરંપરા નિભાવી હતી. લગ્નની કંકોત્રી વારલી પેઇન્ટિંગના ચિત્રો સાથે બનાવી અને મંડપમાં વારલી પેઇન્ટિંગ, વૃક્ષ, જળ, જંગલ તથા આદિવાસી વાજિંત્રોના પોસ્ટર લગાવ્યા હતા. છે ને ખરેખર કંઈક અજુગતું લાગતા આ લગ્ન પ્રસંગ?